દર્શક મિત્રો નમસ્કાર આરટી ટીવીમાં આપનું સ્વાગત છે અત્યારે પંજાબમાં જે પૂરગ્રસ્ત થવાથી વાંકા તાલુકાના જેતપરડા ગામેથી હિન્દુ મુસ્લિમ એકતા દ્વારા જે ફ્રૂટ પેકેટનો આખો ટ્રક ભરીને જે લઈ ગયા અને જે પંજાબની અંદરમાં જો આપજો પાણી એટલા ત્રાવ અત્યારે ભરાયેલા છે બધા તમે જોઈ શકો છો ખેતરોમાં પાણી અત્યારે આટલા બધા ભરાયેલા છે અને પાણી વચ્ચે જઈ અને ઠેઠ બોર્ડરથી ચાર કિલોમીટર દૂર અત્યારે આપણા જેતપરડાના જે ભાઈઓ અત્યારે ટ્રક લઈને પહોંચ્યા છે અને ત્યાં જઈને અત્યારે એનું ફૂડ પેકેટ પેકેટ અહીંયા વિતરણ કરી રહ્યા છે અને એને એવી રીતે સરસ વ્યવસ્થા કરી છે કે એક આખો ડેલાની અંદરમાં ટ્રક રાખ્યો છે અને દરવાજામાંથી એક પછી એક વ્યક્તિઓને આવા દે છે અને બધાને વ્યવસ્થિત ફ્રૂટ પેકેટ આપી રહ્યા છે એટલે ખરેખર જેતપુરડાના વાંકેડ તાલુકાના જેતપુરડાના હિન્દુ મુસ્લિમ જે બધાએ એકતા બતાવી છે અને એક જે રિલીફ જે આપી છે તે ખરેખર સરાહનીય છે અને ખરેખર એક ઉમદા કાર્ય કર્યું છે એ માટે થઈને આ તમે જોઈ શકો છો રીલ્સમાં કે કેવી માનવ સેવા કરવા ઠેઠ જેતપડાના હિન્દુ મુસ્લિમ ભાઈઓ ઠેટ પંજાબ ગયા છે અને પંજાબમાં જઈને આ ફ્રૂટ પેકેટનું વિતરણ કરી રહ્યા છે તે આપ જોઈ શકો છો બોલવાળા આજ આ લોકો આ બધા આ લોકો અમારી વિડિયો બહુ જોયો કેન વિશ્વાસ છે બહુ વિડીયો મારી પાછળ এইসব জিনিস মকারে ইত্রা মকারে মকারে ও জিনের নাম ફતી જો કે ગુજરાત સાડી ਰਾਤੇ ਵਾਲਾ ਕੀ ਆਏ ਹੋਏ ਹਨ ਜੋ ਰਾਣਾ ਗਰਮੀਸ਼ਨ ਸੋਢੀ ਦੀ ਨਾਲ ਉਹਨਾਂ ਦੇ ਕੈਨਤੀ ਸਾਡੇ ਪਿੰਡ ਚਾਂਦੀਵਾਲਾ ਸਿਵਾ ਪਹੁੰਚੀ ਹੈ ਜਿੰਨਾ ਹੀ ਵਿਤਰਨ ਕੀਤਾ ਹੁਣ ਬਹੁਤ ਵਧੀਆ ਤਰੀਕੇ ਨਾਲ ਔਰ ਸਾਡੇ ਨਾ ਪਾਈ ਅਮਨ ਖੈਰਾ ਜੀ ਆਏ ਹੋਏ ਹਨ ਉਹਨਾਂ ਨੇ ਵੀ ਨਾਲ ਪੂਰਾ ਸਾਥ ਦਿੱਤਾ ਅਸੀਂ ਪੂਰਾ ਪਿੰਡ ਚਾਂਦੀਵਾਲਾ ਇਹ ਜੋ ਵੀ ਸਾਡੇ ਸੇਵਾ ਲੈ ਕੇ ਆਏ ਗੁਜਰਾਤ ਉਹਨਾਂ ਦਾ ਬਹੁਤ ਬਹੁਤ ਧੰਨਵਾਦ ਕਰਦੇ ਆਂ ਰਾਣਾ ਗਰਮੀਸ਼ਨ ਸੋਢੀ ਦਾ ਧੰਨਵਾਦ ਕਰਦੇ ਆਂ ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਸੇਵਾ ਇੱਥੇ ਸਾਡੀ ਪਹਚਾਈ ਹੈ ਜਿਨ੍ਹਾਂ ਵੀਰਾਂ ਨੂੰ ਕਹਿ ਕੇ ਤੇ ਪੂਰਾ ਨਗਰ ਬਹੁਤ ਵਧੀਆ ਬੜਾ ਸੋਹਣਾ ਢੰਗ ਨਾਲ ਵਧੀਆ ਢੰਗ ਨਾਲ ਵਧੀਆ ਲਾਈਨ ਤੇ ਖੜ ਕੇ ਸੇਵਾ ਵੰਡੀ ਗਈ ਕੋ ਖਾਸ ਕਰਕੇ ਮਮਨ ਖਰਾ ਜੀ ਦਾ ਧੰਨਵਾਦ ਕਰਦਾ ਜੋ ਸਵੇਰੇ ਤੋਂ ਲੈ ਕੇ ਚਾਮ ਤੱਕ ਸਾਡਾ ਨਾਲ ਰਹੇ ਨੇ ਔਰ ਨਾਲ ਜੋ ਗੁਜਰਾਤ ਤੋਂ ਟੀਮ ਆਈ ਬਹੁਤ ਦੂਰੋਂ ਸੇਵਾ ਕਰਨ ਆਏ ਨੇ ਸਾਰੇ ਸੰਗਤਾਂ ਦਾ ਬਹੁਤ ਬਹੁਤ ਧੰਨਵਾਦ ਪਿੰਡ ਚਾਂਦੀਵਾਲਾ ਬਲੂ ਤੁਹਾਡੇ ਸਾਰਿਆਂ ਦਾ ਧੰਨਵਾਦ ਔਰ ਮੈਂ ਉਮੀਦ ਕਰਦਾ ਕਿ ਸਾਰੇ ਖੁਸ਼ ਹੋ ਕੇ ਜਾਣਗੇ ਖੈਰ ਜੀ